નહેરુનગર 80 ફૂટ રોડ ઉપર શ્યામ હોલની સામે આવેલ ગોપવંદના શાક માર્કેટ હોકર્સ ઝોનમાં આજુબાજુના સોસાયટી ધારકો દ્વારા ગેરકાયદેસર વાહન પાર્કિંગ થતા શાકભાજીના વિક્રેતાઓ દ્વારા આજરોજ મ્યુનિસિપલ કમિશનર સાહેબ શ્રીને આવેદન આપવામાં આવેલ હતું. આ હોકર્સ ઝોનમાં આ પાર્કિંગ થતું અટકાવવા માટે મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા બોલ્ટ પાઇપ નાખવાની કામગીરી થતા સોસાયટીમાં રહીશોએ આ કામગીરી બંધ કરાવતા સમગ્ર શાકભાજીના થડા ધારકો કોર્પોરેશનને પહોંચીને તેમના વિરુદ્ધ કમિશનરશ્રીને આવેદન આપેલ હતું. આ આવેદનપત્ર આપવા માટે મોટી સંખ્યામાં શાકભાજી વિક્રેતા સાથે આજુબાજુમાં દુકાનદારો, વ્યાપારીઓ પણ આવ્યા હતા. તેમની રજૂઆત સાંભળીને આસિસ્ટન્ટ કમિશનર સાહેબ શ્રીએ યોગ્ય કરવાની ખાતરી આપી હતી. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
મારું નામ રાજકોટ શહેર નરેશભાઈ ગઢવી, આગેવાન છું બક્ષીબંધનો. ભારા વિસ્તારમાં 25 વર્ષથી હોકરઝોનની માર્કેટ છે ગોપવંદના. ગોપવંદનામાં તમામ 50 વર્ગના ભાઈઓ વ્યવસ્થિત બકાલાનો ધંધો કરે છે. આ માર્કેટની એક ખાસિયત છે, 25 વર્ષમાં નથી ટ્રાફિકને નડતરૂપ થઈ કે નથી આ માર્કેટમાં કોઈથી લૂંટ કે લુખા આવ્યા. ખાસ કરીને અમારે બાજુની સોસાયટીમાં બે ચાર જણા એવા લોકો રહે છે કે અનલીગલી ફોર વ્હીલ પાર્કિંગ કરે છે. પાર્કિંગ કરવાના બહાને આ લોકોને ધાક ધમકી આપે અને હમણાં 2 દિવસમાં રાજકોટ મહાનગરપાલિકાએ કેપ્ટન બારેસિયા સાહેબની ટીમે અહીંયા પાઇપ નાખવાનું કામ ચાલુ કરેલું છે. તો ત્યાંના આજુબાજુવાળા ચાર પાંચ જણા આ લોકોને ધમકી આપી કે પાઇપ કઢાવી નાખશું, તમારી ઉપર કાયદેસરની ફરિયાદ કરશું. તમે આજ શ્રી રાજકોટ કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છીએ અને કેપ્ટન બારૈયા સાહેબને. અને આ લોકો માર્કેટવાળા યા કોઈને કંઈ કહેવા જાય તો ખોટી રીતે નામ આપે, ભાઈ અમારા સગા કોર્પોરેશનમાં છે, અમારા સગા વિજિલન્સમાં છે, અમારા સગા ફોરેસ્ટ ખાતામાં છે. આવી રીતે ધાક ધમકી મારીને આ લોકો નાના માણસોને દબાવવાનો પ્રયોગ કરે છે. આ હોકર ઝોન 25 વર્ષથી આવે, દર વર્ષે રાજકોટ મહાનગરપાલિકાને દર મહિને હોકર ઝોનમાં 1000 રૂપિયાની લીગલી પહોંચ ફાળવે છે અને બધા વેપારી ભાઈઓ આજુબાજુમાં આ માર્કેટ 40 સોસાયટીને ઉપયોગી બને છે અને ગરીબ માણસોને રોજગારી આપે. તો રાજકોટ શહેરના આગેવાન તરીકે મારા બધા બક્ષીબંધના તમામ જ્ઞાતિના આગેવાન છે, તો મારી ફરજ બને કે આ લોકોને મુદ્દાને વળતર આપવા માટે આપની સમક્ષ જુઓ, આ પાર્કિંગ અનલીગલી છે અને પાંચ જણાને લડે છે અને પાછું ખોટી રીતે હેરાનગતિ કરે. 108 પણ જઈ ગેમ છે અને ખુલ્લો હોકર ઝોનની જગ્યા આપેલ છે 25 વર્ષથી. અમે પક્ષને નહીં, સરકારના માણસોને, સરકાર અધિકારીને કહેવા માગીએ કે તમે આખું ખોલો અને ગરીબ માણસોને જો અત્યારે સરકાર જેને છે એના સામે અમે રોષ કરી છે. અધિકારી સરકારનું જ માને છે, કોઈ નાના માણસોનું માનતા નથી ભાઈ. આ લોકો પહેલી તારીખથી 7 તારીખની અંદર બધાય પોચું ભરી દે હજાર હજાર રૂપિયા. એટલે સરકારની જ બેદરકારીની સિટિંગ કોર્પોરેટરને રજૂઆત કરેલી છે, ધારાસભ્યને પણ રજૂઆત કરેલી છે. તો રાજકોટ શહેરના ઓબીસીના આગેવાન તરીકે આજ મેં આ મુદ્દો લઈને કમિશનર સાહેબને જઈ રહ્યા છીએ. હજી આ 2-3 દિવસમાં નિવારણ નહીં આવે તો આજુબાજુના તમામ વિસ્તારના ભાઈઓ અને બહેનો આ યજ્ઞનો પણ કાર્યક્રમ રાખશે. હજી આવનારા કાર્યક્રમ આપની સામે દેશું.
વોર્ડ નંબર 18માં જે ગોપવંદના સોસાયટી છે ત્યાં આપણે એક હોકર્સ ઝોન આવેલો છે અને એમાં લગભગ 70 જેટલા ફેરિયાઓને ત્યાં આપણે ધંધો કરવાની પરવાનગી આપેલી છે. એ લોકોનું એક પ્રતિનિધિ મંડળ આજે રજૂઆત માટે આવેલું હતું. એમને ત્યાં બીજા વાહનોના પાર્કિંગ વગેરેની અડચણ થતી હોય એવી બાબતની એમની રજૂઆત હતી. આ બાબતે અમે એમને ખાતરી આપી છે કે સ્થળ તપાસ કરી અને સમસ્યાનું નિરાકરણ થાય એ દિશામાં પ્રયાસ કરીશું.